તો આજે અમદાવાદમાં થયેલ જળબંબાકાર ઉપર કોંગ્રેસ દ્વારા સવાલો ઉઠાવવામાં આવ્યા છે. આજે અમદાવાદમાં વરસાદ પડ્યો, અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા, તો પ્રી મોન્સૂનની કામગીરી માત્ર કાગળ પર હોવાનું હેમાંગ રાવલે જણાવ્યું છે. કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા હેમાંગ રાવલનું નિવેદન, કોર્પોરેશનમાં ભ્રષ્ટાચારની વાત સાબિત થઈ હોવાનું પણ હેમાંગ રાવલે નિવેદન કર્યું છે.
અમદાવાદની અંદર દર વર્ષે વરસાદ આવે અને આપણે આવા જ પ્રકારના દ્રશ્યો જે વરસાદી જોઈએ છે, એમાં કોઈ જાતનો સુધારો નથી થયો કે કોઈ પણ જાતનો ફેરફાર નથી થયો. આજે પણ આટલા નાના બે ઇંચ વરસાદમાં બબ્બે ફૂટ પાણી ભરાઈ ગયા છે. બબ્બે ફૂટ પાણીની સાથે તમે જુઓ કે પાણીની સાથે ગટરનું પાણી પણ મિક્સ થઈ ગયું છે. વરસાદ કોઈ દિવસ કાળા કલરનો ના હોય. અમદાવાદમાં ઠેર ઠેર ગટરના પાણી ભરાઈ ગયા છે, ઉભરાયા છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે માત્ર ને માત્ર સરકાર કે એમસી દ્વારા ભ્રષ્ટાચાર થયો હોય એવા પ્રકારની જે વાતો છે એ વાતો આજે સાબિત થઈ રહી છે. એક જમાનો હતો કે અમદાવાદની અંદર કેમ કોટ વિસ્તારની અંદર આવા પ્રકારની ગટરો નથી ઉભરાતી, કેમ કોટ વિસ્તારની અંદર આવા પ્રકારના પાણી ભરાવાના પ્રશ્નો નથી થતા, શા માટે નવા અમદાવાદની અંદર અથવા તો પુલની બીજી બાજુના છેડે જ આવા પ્રકારના પ્રશ્નો થાય છે?